પત્રકાર એકતા પરિષદ ગુજરાત. પત્રકાર મિત્રો, ભાઈઓ, બહેનો, પાટણ જિલ્લો. આપ સૌ પત્રકાર ભાઈ બહેનોને જણાવવાનું કે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા નવા વર્ષના સ્નેહ મિલનનું આયોજન આગામી 12/1/2025ના રોજ સવારે 10થી 2 કલાકે રાખેલ છે. આ સ્નેહ મિલન પાટણ યુનિવર્સિટીના કોન્ફરન્સ હોલમાં યોજાશે. આપ સૌના નાના મોટાના ભેદભાવ ભૂલી આપણે સૌ પત્રકાર છીએ એ ભાવનાથી આ પત્રકારનો સ્નેહ મિલન કાર્યક્રમમાં ખાસ ઉપસ્થિત રહી સહકાર આપશો. આ સ્નેહ મિલનમાં પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાતરોડિયા સહિત પ્રદેશ, ઝોન, જિલ્લાના 100 જેટલા હોદ્દેદારો પણ ઉપસ્થિત રહેવાના છે. આ સ્નેહ મિલનમાં આમંત્રિત અધિકારીઓ, રાજસ્થાન આગેવાનો અને સાંસદ, ધારાસભ્ય અને સમાજ શ્રેષ્ઠીઓ તેમજ સેવાભાવી સંસ્થાઓના આગેવાનો પણ ઉપસ્થિત રહેવાના છે. આવો આપણે સૌ મહેમાનોનું ભાવભર્યું સ્વાગત સન્માન કરીએ. નવા વર્ષની સૌ એકબીજાને મળી શુભેચ્છાઓ પાઠવીએ. આ કાર્યક્રમના અધ્યક્ષ સ્થાનેથી સંગઠનની કામગીરીનો અહેવાલ પણ રજૂ કરવામાં આવશે. ભાતીગળ કુશળ કારીગરીથી પ્રચલિત પાટણના પટોળા અને રાણકી વાવ વિશ્વવિખ્યાત બન્યા છે, ત્યારે પાટણના ગૌરવવંતા પત્રકારો પણ આ કાર્યક્રમને પોતીકું ગણી સફળતાની કેડી કંડારશે અને પાટણ જિલ્લાનું ગૌરવ વધારશે. સૌને પધારવા જાહેર આમંત્રણ છે. સમય સવારે 9 કલાકે. અધિવેશનની તારીખ છે 12/1/2025, રવિવાર. સ્થળ છે રંગભવન, ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી, પાટણ જિલ્લા મથક, પાટણ ખાતે. વધુ માહિતી માટે સંપર્ક કરો: પ્રકાશભાઈ નાડોદા, 9979119898, કમલેશ પટેલ, 9099493981, રાજુભાઈ પટેલ, 9427544120, નિખિલ જોશી, 9316379015, જયેશ ગજ્જર, 9727300145, રવિભાઈ દરજી, 953776697.